क्यों से बाबू नाम वाली योजना मटीनी एक में अर्जी करी हमने आवेदन में हम तो विपक्षी अपना अर्जी गिरी से बयान मिला मोरीसालुका नु मेलाना गांव से અને વેલાળા ગામની અંદર વર્ષ બે હજાર અઢારની અને ઓગણીસની અંદર મનરેગા યોજના અંદર ભ્રષ્ટાચાર થયો એક લાખ એકસઠ હજારનો અને એ એક લાખ એકસઠ હજારનો જે ભ્રષ્ટાચાર થયો એના જે કંઈ પુરાવા જોતા હતા એ તમામ પુરાવા આપણા તાલુકામાં તાલુકા વડે એની ગોળ ગોળ જવાબ કરી અને કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો નથી એવા પ્રકારના નિવેદનો લઈ અને આખી વાતને બંધ કરવાનો પ્રયત્ન કર્યો હકીકતમાં એના તમામ પ્રકારના પુરાવા છે એક વ્યક્તિ પછી મને તાલુકા અધિકારી આ જવાબ દીધો છે કે મનરેગા યોજના અંતર્ગત સરપંચના પરિવાર અને એને લાગતા ઓળખતા વ્યક્તિઓના ખાતામાં ફાઇનાન્સ જમા કરવામાં આવી છે હકીકત આ પ્રકારનું વેલારા દ્રહ અંદર કઈ કામ કરવામાં આવે નથી તો તાલુકા વિકાસ અધિકારીએ શું કર્યું જેને ઉપર આરોપ એ લોકોના નિવેદન લીધા મને જજ સાહેબ પૂછે કે અશોક ભાઈ તમે આ કામ કરેલું છે આ ટૂંકમાં એક ગુનાહિત પ્રવૃત્તિ કરી છે તો હું જજ સાહેબને શું જવાબ દઉં ના સાહેબ હું ત્યાં સ્થળ ઉપર હતો જ નહીં અથવા તો હું નિર્દોષ હું આજ રટન કરું ને તો એના ઉપર જજ સાહેબ નિર્દોષ જાહેર કરી દીધો

અને આ બધાની પાસે કોઈની પાસે પંદર વીઘા વીસ વીઘા ચાલીસ વીઘા જમીન ધરાવે છે એવા લોકોને લાભાર્થી બનાવ્યા ખરેખર જે શ્રમજીવી માણસો છે એના જોબ કાર્ડ બનતા નથી અને એને લાભ મળતો નથી એટલે આ બધાએ સાથે મળી અને ભ્રષ્ટાચાર કર્યો અહીંયા તમે જોશો કે આ જે ચોત્રીસ નંબરનું નામ છે મનીષભાઈ લગીનભાઈ મકવાણા એ તાલુકા યુવા ભાજપ પ્રમુખ છે અને છેલ્લા દસ વર્ષથી સુરેન્દ્રનગરમાં રહે એના ખાતામાં પણ અહીંયા કેટલી રકમ નાખી છે તમે જોઈ શકો ત્રણ આ સત્તર દિવસની મજૂરી એના ખાતામાં પણ નાખી દઈએ બત્રીસો ચોસઠ રૂપિયા આના ખાતામાં નાખે સરપંચના ખાતાની અંદર તમે જો ઓગણત્રીસ દિવસની મજૂરી સદસ્યના ખાતાની અંદર પણ મજૂરી નાખી દે આ બધા જેમના પરિવારના સભ્યો હવે એનાથી અગત્યની વસ્તુ સાહેબ આ જે સત્તર નંબર છે મનસુખભાઈ બબાભાઈ મકવાણા એને ઓગણત્રીસ દિવસની મજૂરી આપી પાંચ રૂપિયા એ માણસે સોગંદનામું કરી નાખ્યું કે મેં આવું કોઈ કામ કર્યું નથી આ પ્રકારની યોજના અમારા ગામમાં હા અમારા ગામમાં યોજના આવી કોઈ થઈ નથી કોઈ સફાઈનું કામ થયું નથી ગામ તળમાં મનરેગા યોજના અંતર કોઈ કામ થયું નથી અને તેમ છતાં મારા ખાતાની અંદર પાંચ રૂપિયા જમા થયા અને સોગંદનામું તમે કહેતા તો કયા ખાતામાં પૈસા પાછા જમા કરો અને આ ભાઈ અંગૂઠો મારી જોબ કાર્ડ માં જે બિલો બનાવે ને સરપંચે એનો અંગૂઠો મારેલો અહિયા તમે જો બીજું હાજરી પત્રક છે આવી જેટલી સાબિતી જોતી આપવા માટે અમે તૈયારી પણ તાલુકા વિકાસ અધિકારી લાભાર્થીઓના નિવેદનો લઈ અને એમ કે આવો કોઈ ભ્રષ્ટાચાર નથી એવું વિચારે છે કે ભ્રષ્ટાચાર ને પ્રોત્સાહિત કરો કેમ આરોપીઓને બચાવવામાં આવે છે જે ભ્રષ્ટાચાર કર્યો છે એના સમર્થનમાં કેમ આવો જવાબ તમામ લાભાર્થીઓ સરપંચ પરિવાર

તપાસનો ક્રાઈટેરિયા શું હોય શકે કેવી રીતે તપાસ થશે આ રીતે આ તપાસ કે જે અમને નિવેદન આપી દીધું એવું નહી આજ છે આજ આજ રીતે જો તપાસ થતી હોય તો સાહેબ અમારે પેપર પાસ કરી દેજો બરાબર તો પેપર નથી આપણે દીવા નહીં સાહેબ તો અત્યારે આપનું હોતો છે મેં પેટ મેડમ બેટા રજા આપ ચાર્જમાં આપનું શુભ છે

તમારી પાસે સંત અપેક્ષા એ રહેશે કે સરકારી ફંડની રકમ રિકવર કરવામાં આવે અને આ ગુનેગારો છે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી ટાઈમ માંગો એક અપેક્ષા છે મંત્રી એક પ્રકારનો ગેરંટી કાયદો अशोकબે ટાઈમ માંગો સાહેબ 15 દિવસ ચેક કરાવી લઈ કાયદેસરની કાર્યવાહી તો અમે 15 દિવસ પછી આપણી મળીશું ચોક્કસ તો એનું લે આ સાહેબ કેમ

આજી આ બેતરા બે છે 17 નું લડે ભાઈ કોઈ ઇશ્યુ નથી ને બાકી એ છોક ભાઈ કાર્યવાહી કરવામાં આવશે

એ વેલાણાની અંદર વર્ષ બે હજાર અઢાર ઓગણીસની અંદર મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયો આ ભ્રષ્ટાચાર એવા પ્રકારનો છે કે એ ગામના જે લોકો જમીન ધરાવે છે સુખી સંપન્ન લોકો છે જે સરપંચના પરિવારના સદસ્યો છે એના કુટુંબના છે જે ભારતીય જનતા પાર્ટી સંકળાયેલ સાથે સંકળાયેલા એવા સુખી સંપન્ન લોકોને જ આ એના જે મજૂરીનું કામ એમને આપવામાં આવ્યું અને ખૂબ બોગસ રીતે એ પૈસા એમના ખાતાની અંદર જમા કરવામાં આવે એમાંથી એક મનસુખભાઈ બબ્બાભાઈ મકવાણા છે એ એમને ઓગણત્રીસ દિવસની પાંચ હજાર જેટલી જે રકમ છે એમના ખાતામાં જમા કરવામાં આવી અને ત્યારે એમને ખબર પડી કે મેં આવું કોઈ કામ કર્યું નથી મનરેગાનું અને આવી રીતે ગામની અંદર કંઈ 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 કશું કામ નથી થયું એટલે એ માણસે પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર લખીને આપ્યું કે મેં અમારા ગામમાં મનરેગા અંતર્ગત આવું કોઈ કામ થયું નથી મેં કામ કર્યું નથી અને છતાં મારા ખાતાની અંદર પાંચ હજાર રૂપિયા જમા થયા જો સરકાર ધારે તો આ પાંચ હજાર રૂપિયા છે એની ખોટી સહયોગ કરવામાં આવી અને બધા અને ભારતીય જનતા પાર્ટીના હોદેદારો મનરેગા યોજનાનો લાભ લીધો અહીંયા એક જે નામ છે મનીષભાઈ નગીનભાઈ મકવાણા એમને સત્તર દિવસની મજૂરી પૂરી પાડી એ તાલુકા યુવા ભાજપ પ્રમુખ છે અને દસ વર્ષથી સુરેન્દ્રનગરમાં રહી અને એમ છતાં પણ એમને મનરેગા યોજનામાં સત્તર દિવસની ત્રણ હજાર બસો ચોસઠ રૂપિયા મજૂરી ચૂકવવામાં આવી સરપંચ પોતે એનો લાભ લે સરપંચના પરિવાર એમનો લાભ લે એમનો જે પુત્ર છે એ સરકારી નોકરી ધરાવે છે છતાં પણ સરકારી મનરેગા યોજનાના મજૂર તરીકેના લાભો એને મેળવે તાલુકા વિકાસ અધિકારી જિલ્લા વિકાસ અધિકારી આ બાબતે કરતું કરે એ માટે આજે રજૂઆત કરી

તો એમને ઉડાવ જવાબ આપી એવું નિવેદન એવો એમનો અભિપ્રાય આપી દીધો કે આ બાબતમાં ભ્રષ્ટાચાર થયેલો જ નથી તો આજ એ જવાબના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પુરાવા સાથે ફાઇલ આપવા માટે આવ્યા હતા કે આમાં ખરેખર ભ્રષ્ટાચાર થયો છે ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારના પુરાવા છે તો એમને પંદર દિવસના કાર્યવાહી કરવાની ખાતરી આપી છે તપાસ કરવાની ખાતરી આપી છે અને જેનો અમને વિશ્વાસ છે કે જિલ્લા વિકાસ અધિકારીશ્રી પોતાનું પંદર દિવસમાં કામ પૂરું કરી અને અમને પોઝિટિવ